કેમ છે પાલટી, મોજમાં? જય શ્રી રામભાઈ બધાને. પહેલાં તો જો આપણે આગા વહી જઈએ ને પહેલાં કહી દઉં, વાડીએ છે અત્યારે. સમયની વાત કરવી તો 10:07 થઈ છે, ઓલમોસ્ટ 10:10 ગણી લ્યો, રાઉન્ડ ફિગર, બરોબર. અને આપણે મિની vlog એડિટ કરવાનો બાકી છે. તમે જોયું હોય છે, 9:30 મારો vlog આવી ગયો છે. ઘરે હતો, પંચર કરાવ્યું, પંચર અત્યારે વાડીએ ગાડીએ દેવા આવ્યો, એમાં મોડું થઈ ગયું. બાકી હવે તો મોડું થઈ ગયું છે, હવે કાંઈ થાય નહીં. એટલે હવે જોવી છે આખા દીમાં આપણે કરવી છે હું. ફિલહાલ તો આપણે રસ્તામાં છીએ, જાવી છીએ ઘર બાજુ. ઘરે જઈને આપણે vlog એડિટ કરીશું અને કામ બામ હશે, જો ગામમાં જવાનું હોય છે તો એ બતાવી લેવું. બાકી તો દુકાને બપોરે જાહું, રોંઢે બી જાહું, હાલે છે. તમે બધા બન્યા રહેજો એન્ડ સુધી અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું તો ઠોકી દેજો ફટાફટ. કેમ છે પાર્ટી? નવો vlog ચાલુ નથી થતો, એનો જ છે, પણ દિવસ નવો ચાલુ થાય છે. વાડીએ ગયા હતા આપણને તમને ખબર હોય તો. તો એ જ લક્ષ્ય આપણે અત્યારે કામ સવારે કરી રહ્યા છીએ. ટાઈમની વાત કરવી તો 9 વાગ્યા છે અને કામના પૂછવી તો આપણા જે ઘઉં છે એ ઘઉં ને ધાર પાઈ છે, મતલબ કે સાફ થાય છે. <coughs> તમને દેખાડું થોડું આજુબાજુનું. જો મારી જે ગાડી પડી છે ને સામે તમે જોઈ લ્યો એક્ટિવા, બરોબર, એની અંદર આખું ઓલું મશીન છે ધાર દેવાનું ઘઉંને, એટલે આપણા ત્યાં ઘઉં રેડી થાય છે, બરોબર. કોથળીઓ આપણે અત્યારે ગામમાં લેવા ગયા હતા ત્યારે vlog લેવો સંભવ નહોતો એટલે નહોતો લીધો આપણે. બાકી તો એ બધું કામ પાછળ આપણા ઓલા જે આવું કેમ આવે છે, સાફ કરવો પડે ભાઈ, તો પાછળ એમાં કામ ચાલુ છે આપણું. અને કાલની વાત કરવી તો આપણે વાડીએ ગયા હતા ને વાડીએ ગયા હતા ત્યાંથી પછી ઘરે આવ્યા. અને ઘરેથી આપણે ક્યાં ગયા હતા ખબર? એ તમને એ મિની વ્લોગમાં લીધું છે, એટલે એ તમારે કાંઈ આવશે નહીં, બરોબર. બાકી તો બીજું મારે શું કહેવાનું હતું? હા, બપોરની વાત કરવી તો આપણે દુકાને વહી ગયા હતા. દુકાનેથી ફ્રી આપણે 3 વાગે થયા, 3 વાગે આપણે આવ્યા ઘરે. 3થી 4 હું ઘરે હતો. Sorry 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 sorry, 4 વાગે આવ્યા આપણે ઘરે, 3 વાગે નહીં, 4 વાગે આવ્યા આપણે ઘરે. અને 4થી 5 હું ફ્રી હતો. 5 વાગે નાસ્તો કર્યો, નાસ્તો કરીને સીધો પાછો દુકાને વહી ગયો અને દુકાનેથી પછી આવ્યો 8 વાગે. એટલે તમે <coughs> સોરી, એટલે તમે સમજી લ્યો આપણું કેટલું શેડ્યુલ ટાઈટ હાલે છે, કામ હાલે છે, બધુંય મતલબ બધું મિક્સમાં અત્યારે ચાલુ છે. ક્યારેક એવું થાય તો વાડીએ સવારે વાડીએનું કર્યું પછી એટલે જવું પડે એમ. તો એવું બધું ચાલુ જ. ધારો કે અત્યારે અહીંયા ચાલુ છે કામ તો મારે રહેવું પડે. મારા બાપુજી હમણાં આવી છે, એ ગયા છે ટ્રેક્ટર લઈને, એટલે આવી છે. હજી આમાં શું કરવાનું છે મને આગળનું કાંઈ નથી ખબર, મારા બાપુજી આવે પછી ખબર પડે. બાકી તો અત્યારે હું કોથળી લેવા ગયો તો તમને કીધું એમ. અને આજે તો તમે આજનો બ્લોગ જોઈ લેજો, કારણ કે 1 તારીખ છે આજે, બરોબર. તો સવારમાં અત્યારે ટાઈમની વાત તો મેં કરી દીધી, 9:05 થઈ છે અત્યારે આપણે અહીંયા છીએ. હવે આ કામ પત્તા પત્તા મારા હિસાબથી તો 9:30 ઉપર તો થઈ જ જાય આરામથી.
તો ત્યાં સુધી તો હું અહીંયા જ છું. તો કોઈને આવવું હોય તો welcome. ના ના ભાઈ, આવતા નહીં કોઈ. હવે એવું હોય છે કે હું પતિ હોતો ને લે, બરોબર. તો આવું કાંઈક હાલે છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને 450 કરવાના છે એ તો જો કે મારા મિની વ્લોગનું કામ છે, એટલે એમાં બસ સપોર્ટ બનાવતા રહેજો. અને તમારા ભાઈબંધુ, મિત્ર મંડુ કોઈ જોતા હોય તો ચોક્કસથી એને મોકલજો. બાકી તો બસ જલસા હાલે છે. અને આજનો વ્લોગ છે ને હવે મારે અહીંયા એન્ડ કરવો જ હોય, એનું કારણ છે કારણ કે હજી મારે એડિટ કરવો. એડિટમાં એવું કંઈ ખાસ હોય નહીં, પણ મારે શું છે, ક્લિપો ભેગી કરવી પડે. ક્લિપો ભેગી કરીને અપલોડ કરવી પડે. અહીંયા સ્પીડ કેટલી આવતી મને ન ખબર હોય. મારા ઘર પાસે આવે છે 6થી 7 એમબીપીએસની સ્પીડ આવે, એટલે મારે હાલે જાય. બાકી સેમ હું વાડીએ હોત ને તો ત્યાં 1 એમબીપીએસની સ્પીડ આવત અને એમાં વાર લાગે, અડધી કલાક જેવું થઈ જાત મારો vlog અપલોડ થતાં. કારણ કે અપલોડ થાય ને એની પછી પ્રોસેસ એ થાય, એમાંય વાર લાગે. એટલે આજનો vlog તો અહીંયા સુધી રાખવો જોઈએ. સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાકી તો જો હમણાં નવો vlog અહીંયાથી જ ચાલુ થઈ જાય, એટલે જોવાનું ભૂલતા નહીં. સારું હાલો, કાલે મળવી. જય હિન્દ, જય ભારત.